તો મિત્રો, તમે એવું સમજો કે 1971ની અંદર ભારત અને પાકિસ્તાનની વચ્ચે જે યુદ્ધ થયું હતું, એ યુદ્ધ બાદ બંને દેશોની વચ્ચે ફરી પાછી શાંતિ સ્થપાય એના માટે એક કરાર થયો હતો અને એ કરારને કહીએ છીએ શિમલા કરાર. શિમલાની અંદર થયો અને શિમલા કરાર તરીકે આપણે એને ઓળખાવીએ છીએ. એ સમયના ભારતના વડાપ્રધાન હતા શ્રીમતી ઇન્દિરા ગાંધી અને પાકિસ્તાનના જે સર્વોચ્ચ નેતા હતા ઝુલ્ફિકાર અલી ભુટ્ટો, આ બંનેની વચ્ચે આ કરાર થયો હતો. હવે આ કરારની અંદર જો આ શરત સમજો મિત્રો સારી રીતે. આ કરારની અંદર પહેલી શરત તો એવી હતી કે ભાઈ, બંને દેશો જે છે હવે શાંતિપૂર્ણ રીતે સંબંધો વિકસાવવાના પ્રયત્ન કરશે. આ પહેલી શરત છે. બીજી શરત એક અગત્યની એવી છે કે બંનેની વચ્ચે કોઈ પણ વિવાદ જો થાય છે તો એ વિવાદ બંને દેશો એકબીજાની સાથે બેસીને, કોઈ ત્રીજી પાર્ટીને વચમાં નથી નાખવાની, એકબીજાની સાથે બેસીને એનો ઉકેલ લાવશે, કોઈ થર્ડ પાર્ટીને આની અંદર નાખવામાં આવશે નહીં. શિમલા કરાર રદ કરવાનો મતલબ એવો થયો કે હવે પાકિસ્તાન થર્ડ પાર્ટીને નાખશે. તો ભાઈ, અત્યાર સુધી કાંઈ તમે ક્યાં દૂધે ધોયેલા હતા? તમે થર્ડ પાર્ટી નાખતા જ હતા. જ્યારે હોય ત્યારે યુનાઇટેડ નેશનની અંદર કાશ્મીર અમારું છે, જમ્મુ કાશ્મીર અમારું છે, આવા ફાંકા તો તમે મારતા જ હતા. તમે તુર્કીનો સહયોગ લેતા હતા. તુર્કી પણ એમ જ કહે છે કે જમ્મુ કાશ્મીર જે છે એ પાકિસ્તાનનું છે. તો થર્ડ પાર્ટીને તમે અત્યાર સુધી વચ્ચે નાખતા હતા, આમાં અમને શું ફરક પડી જવાનો હતો? કદાચ તમે શિમલા કરારમાંથી નીકળી જાઓ છો તો અમને શું ફરક પડી જવાનો હતો? ચલો, તમે એવું કીધું કે અમે હવે થર્ડ પાર્ટીને વચ્ચે નાખશું, ભારતને કાંઈ ફરક પડવાનો નથી. અમે તો એવું જ માનીએ છીએ કે આ શિમલા કરાર અંતર્ગત જમ્મુ કાશ્મીરનો જે મુદ્દો જે છે એ આ ભારત અને પાકિસ્તાન આ બે દેશો જ સોલ્વ કરી શકે, બીજો કોઈ ત્રીજો દેશ આની અંદર આવે નહીં. પરંતુ તમે વચ્ચે નાખો છો એ તમારો પ્રશ્ન છે, અમે કોઈને સ્વીકારતા નથી. હા, જો અમે અને તમે બંને સ્વીકારો કે આની અંદર કોઈ ત્રીજી પાર્ટીને નાખવી જોઈએ તો નાખી શકાય છે. બાકી તમે એકલા કોઈને આમાં વચ્ચે નાખો અને અમે એ વાતને માની લઈએ, એ વાતમાં કોઈ માલ છે નહીં.